કચ્છમાં પણ દલિતોનો વિરોધ યથાવત જોવા મળ્યો છે, ત્યારે ભુજમાં વિરોધ કરી રહેલા ટોળાએ મામલતદારની ગાડી પર પથ્થરમારો કર્યો છે. આક્રમક બનેલા ટોળાએ ગાડીના કાચ પણ તોડી નાખ્યા હતા. ત્યારે ટોળા દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો અને ગાડીના કાચ પણ તોડી નાખવામાં આવ્યા છે અને વિરોધ પ્રદર્શન દરમિયાન ટોળું આક્રમક બન્યું હોવાના અહેવાલ સામે આવેલ છે. ત્યારે ભુજમાં મામલતદારની કાર પર ટોળા દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો છે. આજ અંગે વધુ માહિતી મેળવીએ સંવાદદાતા દાઉદ પાસેથી. દાઉદ, જણાવશો જે પ્રમાણે ટોળું આક્રમક બન્યું હોવાનું સામે આવ્યું છે અને પથ્થરમારાના સમાચાર મળી રહ્યા છે, શું છે વધુ વિગત?
જી ઝંખના, એક તરફ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે ત્યારે કચ્છના ગાંધીધામમાં વહેલી સવારે 9 વાગ્યાથી ચક્કાજામ કર્યું છે દલિત લોકોએ અને રસ્તા રોકી રાખ્યા છે. ત્યારે હાલ જ જે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે ગાંધીધામમાં પણ કોમર્શિયલ જે દુકાનો છે અને બિલ્ડિંગો છે તેમના કાચ તોડવામાં આવ્યા છે, સાથે અન્ય ગાડીઓના કાચ તોડવામાં આવ્યા છે. ત્યારે ભુજમાં પણ શાંત બનેલી રેલી ઉગ્ર બની છે અને જે મામલતદારની ગાડી છે તેમના કાચ તોડવામાં આવ્યા છે અને પોલીસ સાથે પણ જે દલિત સમાજના લોકો છે તે ઘર્ષણમાં ઉતરી અને જે જુબલી ટાઉન છે ત્યાં ચક્કાજામ કર્યું છે. ઝંખના.
દાઉદજી, આ સમગ્ર માહિતી સામે આવી રહી છે, લોકો દ્વારા જે ચક્કાજામ કરવામાં આવી રહ્યા છે, તંત્ર દ્વારા તેની સામે શું પ્રતિક્રિયા મળી રહી છે?
જે તંત્ર છે તે પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે ઉતારી દેવામાં આવ્યું હતું વહેલી સવારથી, પરંતુ જેમ પરિસ્થિતિ બગડતા આસપાસની બીજી પોલીસ પણ બોલાવી લેવામાં આવી છે અને હાલ જે મામલો છે તે શાંત પાડી દેવામાં આવ્યો છે. ઝંખના.
દાઉદ, જો એક વાત પર નજર કરવામાં આવે, ક્યાંક બાળકો પર પણ અત્યાચાર કરવામાં આવી રહ્યા છે અને પોલીસ કર્મીઓ કે જે જાહેર જનતાનું રક્ષણ કરવા માટે હોય છે તેમની પર પણ પથ્થરમારો કર્યાના અહેવાલ છે, તેના સામે પોલીસ તંત્રનું શું કહેવું છે? તો વિરોધ પ્રદર્શન દરમિયાન ટોળું આક્રમક બન્યું છે, ત્યારે ભુજમાં મામલતદારની કાર પર ટોળાનો પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે.